કાલે આખી બોટલનો ખર્ચો થયો, આજે થયો તો આટલું બધું દારૂ પીવું હું. અને એક જણ હરખી તો મારી એક તો નહીં, હું પેલા કેસરી બંટી વાળા ના ભમાવું તો મારી પાપીની છોટી. ઓ બાપા રે,
અરે આ તારી કોણ આઈ પડ્યું?
ઓ બાપા, વાગ્યું.
એ ડોહા ઉભો થા, બધું ભઈ નાખ્યું.
થવ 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 ભાઈ.
ઉભો થા, ઉભો થા.
અલે, તને ખબર નહીં પડતી લે, તું આના હું પડ્યો લે.
બાપા રે,
ઓ બાપા,
ઉભો થા, ઉભો થા. નેકળવાથી તાર નહીં આવવાનું હોય કે જોપાન બહાર.
ખબર નહીં પડતી તને.
એ
અલ્યા, જાઉં જાઉં, ભોરે મારા ભાઈને ફોન કરા દે, મારા ભાઈને ફોન કરા દે. આજે
એ ફોન કર, બોલાય તા ભાઈને બોલાય.
આજે તને ના પટાઈ દઉં. મારા ગટ્ટાનો નંબર, મારી ગટ્ટાની સોગન, તને ના માન નાખે તો આજે.
હા બોલાય.
હલો, ગટુજી બોલ્યા? હા, કહું આટલે આવો ને, ખેતરમાં મારો ઝઘડો થયો, માથા કુઠી જબરજસ્ત આજ તો મારો. તમે આવવું પડશે.
ફોન તો કર આપો.
હા, આવો જલ્દી હોય આવો. સારું ગો, મને બે થાપુ દોઈ પાડી, બે થાપુ દોઈ પાડી, બે થાપુ. આવો આવો.
કરી દીધો ફોન. બસ હતા ભાઈને બોલાવી દીધું ને બસ એડો ને કામ કરો હોય ને કામ કર.
ઓય બોલે તું, ઓય બોરે,
જોપન બહાર જતો પૈસા ભાઈ આવે ને પૈસા લઈને આવજે.
ઓય ખેતરમાં રહેજો.
હા હું ખેતરમાં છું, જા બોલાય નાખ.
તું ના રે ને તારા બાની સોગન, તું અંદર ના રે ને.
હા જા જા બોલાતા આય. તું સ્ટેશન ના બહાર જા પેલા.
જાઉં, ધક્કા ના માર, ધક્કા નહીં મારવાનો, નકર મારથી ભૂંડું કોઈ નહીં.
હે હારું નેકર નેકર નેકર.
જતો પાવ વળી જા, હું જતો રહ્યો જા. આજે મારો ભાઈ આવે, આજે મારે જરૂર પડી મારા ભાઈની. બધા દારૂ પી ગયો ના કોઈ એવું નહીં લાગતું મને. ઓયથી ના આવશે મારો ભાઈ. ઓય બે હદે જ. બાપા, વાગ્યું તું જબરજસ્ત.
હજી એને ખબર નહીં કે ગટુજીના ભાઈને અડ્યો હોય. એના આજે ટોટિયા ને માથું જીવ આમ કરે આમ જ મારું ખાલી. હા હા, આ ધોકાના કટકા કરી દઉં નહીં ના ટોટિયાના કટકા કરી દઉં. મારા ભાઈનો ફોન આવ્યો ને મારા ભાઈ કે મને મારું દારૂ પીતો, એ દારૂ ભલે પીતો પણ આ વાઘ જેવો ભાઈ હે એનો. આ આજે ટોટિયા બોટિયા તોડી નાખ.
આયો મારો વિફરેલો વાઘ આયો
કયો બતાય, કયો એરંડા વાળો હેડ.
ખેતરમાં.
ઊભો થા.
ઓ બાપા, રાગી રાગી થઈ લાગે છે.
આજે એના ટોટિયા બોટિયા તોડી નાખું.
તોડી નાખું, દાટી નાખું ખેતરમાં આજે એને મારે.
હા હા, કયો ખાલી બતાવ. પેલો રે રહ્યો કેસરી બંડી વાળો.
ઓહો, એ કેસરી બંડી.
આ એરંડા મેરંડા હળગાવ બોલ.
સળગાઈ દેવા.
હળગાઈ મારું ખાલી આખા.
આપણા બેની મેટર તો અલગ જ હોય કોક.
હા હા, ખાલી દે. આ ટોટિયા બોટિયા તોડી નાખું. ઓળખતો નહીં. બે ગટુજી બટુજી બે ભાઈ.
અરે આ તારી પાછો દારૂ રે બોલાઈને આવ્યો.
એ દારૂ રે બારૂ કરે કે રે?
અલે ઓટા કરે ગયા તું.
હા, એરંડા મિરંડા માર.
લડવાના તો આવ્યો હે જા.
હા, ખબર નહીં પડતી.
અરે
હા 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 હા, માર લે માર માર.
અરે તું મને હાથ ના ઉઠાય રે, હાથ ના ઉઠાય, હજી કહું રે, હાથ ના ઉઠાય.
હા, હજી ઓળખતો નહીં.
બોલે. તારા હોય એટલા બોલે.
બોલે મારા ભાઈને ખાલી ફોન કરી દે. અરે મારા ભાઈને ફોન કરી દે. બોલો તે મારા ઉપર હાથ ઉઠાય.
કર લે, કર કર ફોન કર.
હા હા હા, બોલો
તારા તારા હોય એટલા બોલે. આજે ઓજ પૂરી એવું.
બોલો ખાલી તો કાકા.
હજી ઓળખતો નહીં કે બે ભાઈઓ કોણ. ધોકું લેતા આય બટુકજી, ધોકું લેતા આય.
હલો ઝાલાજી બોલે.
ઓવા.
પેલા ગટુ દોના ના એને મન માર્યો.
હા, ના હોય યાર, હું કોઈની હાથ લગાવવાની તાકાત?
અરે તમે માનતા નહીં યાર, તમે માનતા નહીં.
હા હે
મને પેલા એરંડા હા ને એમાં મને ભોય નાખીને થાપો દીધી બે ત્રણ.
હા, હું કયો યાર, કોઈ ના દે કે યાર
તા ને યાર
લાય વાત કરું.
તમે.
હલો, આ તા ભાઈના મારે આવી જવાય.
હા બોલો. ચોકા ખાલી બોલતા ને તને બતાવું.
આ તારા એરંડામાં જ.
હા આવ્યો ભલે તાન.
હા, ખાલી તાકાત ધોકું લઈ લે.
હા આવ્યો બતાવ.
ફોન ના એ ફોન ના.
લે ફોન બોન હેડ
ફોન નાખી દે, બોલતી ના બધા બધું.
આમ હેડ બોલાય.
અરે આ મારા ભાઈ આવો ઉભો કરી દઉં.
અને એરંડામાં હળગાઈ લે, હળગાય.
ભાઈ આવ્યો, ભાઈ આવ્યો તો ભાઈ જો હજી મને મારો, ભાઈ હજી મને મારો જો.
હા હા મારા ભાઈ ઉપર. હા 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 હા, કોઈ વરસ લાય લે, જરૂર લાય લે.
ઉભો થા. ઈ વાત અરે મારા ભાઈ ઉપર હાથ ઉપાડતું હે તને બતાવવા તો
ઓ બાપા રે, ચપ્પલ લાય.
હા,
વાગ્યું બાપા.
એક તો જ્યો, એક તો જ્યો.
એટલે એક જેટલા શું આમ ચાલે તું?
અરે
શું આમ બોલે તમે?
હા.
ઉભો કર તું.
હા, મારું GJ 2 Visnagar. હા.
વાહ જીજે 2, વાહ જીજે.